તો કેમ છો ખંભાતના હિન્દુ સમાજના ભાઈઓ તથા બહેનો? તમને જણાવતા મને ખૂબ જ આનંદ થાય છે કે તારીખ એકવીસ આઠ બે હજાર પચીસ ખારવા સમાજના ખંભાત કા રાજાનું બાપાનું ભવ્યથી ભવ્ય આગમન રાખવામાં આવેલ હોય અને તેમાં પણ ગજાનન ડીજે હોય તો માહોલ તો જોવા જેવો જ થાય ને. તો આવવાનું ભૂલતા નહીં, તારીખ એકવીસ આઠ બે હજાર પચીસ.
हे, तुझको फिर से जलवा दिखाना ही होगा, अगले बरस आना है, आना ही होगा। देखेंगी तेरी राहें प्यासी प्यासी निगाहें, तो मान ले तू मान भी ले कहना मेरा, लौट के तुझको आना है, सुन ले कहता दीवाना है, जब तेरा दर्शन पाएंगे चैन तब हमको पाना है।